વાહનોના ફિટનેસ સર્ટિફિકેટ અંગે કરદેજ ખાતે આવેલ શ્રીજી વિહિકલ ફિટનેસ સેન્ટર ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. કરદેજ ઓકલેન્ડ વોટર પાર્ક પાસે આવેલ શ્રીજી વિહિકલ ફિટનેસ સેન્ટર ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં ફિટનેસ સેન્ટરના સંચાલકો દ્વારા વાહનોના ફિટનેસ સર્ટિફિકેટ અંગેની માહિતી આપવામાં આવી હતી, જેમાં વાહનોના ફિટનેસની ફી ઓનલાઈન ભરી શકાય છે અને માત્ર પિસ્તાળીસથી સાઠ મિનિટમાં વાહનોની ફિટનેસ સર્ટિફિકેટની પ્રક્રિયા પૂર્ણ થાય છે. તદુપરાંત વાહનોનું નિયમિત ફિટનેસ સર્ટિફિકેટ કાઢવાથી તેનું આયુષ્ય પણ વધે છે અને પ્રદૂષણ ઓછું ફેલાય છે. વાહન માલિક ફિટનેસ પૂર્ણ થયાના અગાઉના દિવસો દરમિયાન અનુકૂળ સમયે સ્લોટ બુક કરીને ફિટનેસ કરાવી શકે છે, માટે અન્ય માધ્યમની હવે જરૂરિયાત રહેતી નથી.
Samay Media વાળા ભાઈ, અમારે આવું છે ટીવીમાં જઈને જોઈ લે.
આ બધું ઓકે, ફિટનેસ ફિટનેસ તમારે ફિટનેસ બોલી ગયેલું એન્જિન છે. હા, ઓલું હોય ને, ત્રણ ચાર વખત ખોલેલું એન્જિન.
હા, હે તો મારું નામ દેવાંગ મેતલિયા. હું ભાવનગર શ્રીજી વ્હીકલ ફિટનેસ સેન્ટરમાં સેન્ટર હેડ તરીકે કાર્યરત છું. હવે હું તમને આખી અહીંયાથી પહેલેથી છેલ્લે સુધીની ફિટનેસ કઈ રીતે થાય છે એની પ્રોસિજર તમને સમજાવવાનો છું. સૌ પ્રથમ આપણે વાહન આ ગેટથી એન્ટ્રી થાય છે. પછી આ બાજુ આપણે અહીંયા કેમેરો છે.
હવે હવે આખું સેન્ટર બતાવે એટલે તમારે શૂટિંગ લેવું તો પછી એકારે બધા લઈ લેજો એમ. હવે આ તમે બતાવી દો તમારા કઈ રીતનું.
પેલા છે ને, એક એક મિનિટ, તમે ખાલી.
સીધું અહીંયા આવવાનું છે ડાયરેક્ટ વાહનોને. સાથે એની સ્લીપ લાવવાની છે, આરસી બુક, વીમો અને પીયુસી, ત્રણ વસ્તુ જોવે છે. વાહન આપણે ચેક થાય, આવી સ્લીપ નીકળે છે વાહનોના પેમેન્ટ.
આ વસ્તુ વાહન માલિક લઈને આવે એટલે અમે અમારા ઓપરેટર એકાઉન્ટમાં ચેક કરીએ છીએ, વાહન રસીદ ફી ભરેલી છે. ગાડી ઓકે થાય એટલે અહીંયાથી આપણે ફોટો પડાવીએ છીએ, જે નંબર પ્લેટનો એચએસઆરપીનો ફોટો પડે છે. આ વાહન રૂબરૂ સ્થળ ઉપર આવેલું છે એ ચેક કરવા માટે વાહનનો ફોટો પડે છે. એની અંદર સાથે ટાઈમ, લોન્જિટ્યુડ, લેટિટ્યુડ બંને સ્થળ આવી નંબર આવી જાય. પછી આગળ જાય એટલે આ ટોકન પેટ્રોલ બધાનું આમાં ટેસ્ટિંગ થાય છે. આ છે ડીઝલની સ્મોક ચેક કરવા માટે, આ સીએનજી પેટ્રોલ ને એની માટે. આ છે આરપીએમ મીટર. વાહનોના આરપીએમ સરખા આવે, જે કાયદેસર હોય એ મુજબના આરપીએમ જ તે આપણે કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોકાર્બનના રીડિંગ લેવાનું હોય છે. એ ચેકિંગ માટે આ પીયુસી. પછી આનો ડેટા ટ્રાન્સફર થઈને ઓલામાં જાય છે.
મારું નામ હરદેવસિંહ રાણા છે. શ્રીજી વ્હીકલ ફિટનેસ સેન્ટર ધરાવીએ છીએ અમે કરદેજ, ભાવનગર જિલ્લામાં, અને છેલ્લા છ મહિનાથી ફિટનેસ સેન્ટર કાર્યરત છે. દરેક પ્રકારના કોમર્શિયલ વ્હીકલ લાઇક રિક્ષાથી લઈને ટ્રેલર સુધીના બધા ફિટનેસ સર્ટિફિકેટ અહીંયાથી ઇસ્યુ થાય છે. વાહન ચેક થાય છે. વાહન ચેક કરવામાં પંદરથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધીનો ટાઈમ જોવે છે. જેટલું વ્હીકલ ફિટ એટલું ઝડપથી એનું ફિટનેસ થઈ જાય છે.
નમસ્કાર, મારું નામ દેવેંગ મેતલિયા, શ્રીજી વ્હીકલ ફિટનેસ સેન્ટર ભાવનગર સેન્ટર હેડ તરીકે કાર્યરત છું. આપણે અહીંયા હું જનરલી શોર્ટ ઇન શોર્ટ વાહનોનું કઈ રીતે ચેકિંગ કરવામાં આવે છે એ તમને ઇન જનરલ બતાવીશ. એએફએમએસની વેબસાઇટ, સરકારશ્રી કેન્દ્ર સરકારની વેબસાઇટ દ્વારા તમારે પેમેન્ટ કરીને ભાવનગર સિલેક્ટ કરીને ભાવનગર ફિટનેસ સેન્ટર, ઓકલેન્ડ વોટર પાર્ક, કરદેજ, ભાવનગર ખાતે આવી જવાનું રહે છે. અહીં પેમેન્ટ વેરિફિકેશન થયા બાદ તમારી ગાડીનો એચએસઆરપી નંબર પ્લેટનો ફોટો પડે છે. ત્યારબાદ વાહનને શેડમાં લઈને P U C, speedometer test, brake test, side slip test, toe in toe આઉટના માટે joint play test, steering steering check કરવામાં આવે છે, લાઇટ ચેક કરવામાં આવે છે. એવા ટોટલ ઓગણચાલીસ મુદ્દા ચેક કરીને વાહનોનું ફિટનેસ પાસ અને ફેલ, અનફિટ, ફિટ તરીકે બતાવવામાં આવે છે, જેને સિક્સટી નાઇનમાં જનરેટ કરી દેવામાં આવે છે. સિક્સટી નાઇનમાં જો વાહન પાસ હોય તો એમને આડત્રીસ નંબરનો ફિટનેસ સર્ટિફિકેટ આપીને ફિટનેસ સર્ટિફિકેટ ઓલ ઇન્ડિયામાં વેલિડ થાય એવું ફિટનેસ સર્ટિફિકેટ આપી દેવામાં આવે છે. જો વાહન અનફિટ હોય તો એમને ચોવીસ કલાકની અંદર જેમાં ફેલ થયેલી હોય એ રિપેર કરાવીને ચોવીસ કલાકની અંદર પાછું ફિટ ફિટ કરાવવા આવવું આવશ્યક છે. આવું નેવું દિવસની અંદર જો વાહન પાછો ફિટનેસ ટેસ્ટમાં ન આવે તો એમને ઈએલવી તરીકે જનરેટ કરી દેવામાં આવે છે. નમસ્કાર.